टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત માટે ગુરુવારે વહેલી સવાર ચિંતાજનક સમાચાર લઈને આવ્યા. અપેક્ષા મુજબ જ તેમણે જાહેરાત કરી દીધી. ટ્રમ્પે 2 એપ્રિલે, એટલે કે નિર્ધારિત તારીખે, ભારત સહિત દુનિયાના તમામ દેશો પર રેસિપ્રોકલ ટેરિફની જાહેરાત કરી દીધી. રેસિપ્રોકલ ટેરિફ એટલે કે જેવા સાથે તેવાની પોલિસીવાળા ટેરિફ. ટ્રમ્પે 180થી વધારે દેશો પર ટેરિફ લાગુ કર્યા છે. મૂળ ઈરાદો અમેરિકામાં પ્રોડક્શન વધારવાનો છે અને પ્રોડક્શન વધે તો અર્થતંત્ર મજબૂત થાય. ટ્રમ્પ અત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટની જેમ નહીં, પરંતુ પાક્કા બિઝનેસમેનની જેમ વર્તી રહ્યા છે, જેના લીધે તેઓ હંમેશા પ્રોફિટની જ વાતો કરતા હોય છે. જો કે ભારત પર ટેરિફ લગાવ કરવાનો તેમનો નિર્ણય ચોંકાવનારો છે, કેમ કે ભારત અમેરિકાનું મિત્ર રાષ્ટ્ર છે. ચીનનો સામનો કરવા માટે અમેરિકાને ભારતની જરૂર છે. સામાન્ય રીતે પોતાના સાથીઓને મજબૂત કરવાના હોય, જો કે ટ્રમ્પ તો પોતાના સાથીઓની તાકાત ઘટાડી રહ્યા છે. આ ટેરિફની ગણતરી પણ તમારે સમજવી પડે. અમેરિકન વેપારની ખાદ્યના આધારે ગણતરી કરવામાં આવી છે, એટલે કે ભારત કે બીજા દેશો અમેરિકાની વસ્તુઓ પર કેટલો ટેરિફ લગાવે છે એને ધ્યાનમાં લેવાની વાત નથી, બલકે વેપાર ખાદ્યને ધ્યાનમાં લેવામાં આવે છે. વેપાર ખાદ્ય એટલે બેઝિકલી એક દેશ બીજા દેશમાં જેટલી નિકાસ કરે એનાથી વધારે વસ્તુઓની ત્યાંથી આયાત કરે. હવે જે દેશોની સાથે વેપાર ખાધ હશે એવા દેશો પર ઓછામાં ઓછા 10% ટેરિફ લાગુ કરવામાં આવશે. એક રીતે એને જેવા સાથે તેવા ટેરિફ ગણાવવામાં આવ્યા છે. જો કે ટ્રમ્પનું વહીવટીતંત્ર આ વાત સ્પષ્ટપણે નકારે છે. ટ્રમ્પે દેશોનું લિસ્ટ જાહેર કર્યું, જેમાં ઓછામાં ઓછા 10% ટેરિફ લાગુ થશે એવા દેશોનું લિસ્ટ છે. 5મી એપ્રિલે એ લાગુ થશે. અનેક દેશો પર 10% કરતાં વધારે પણ ટેરિફ લગાવવામાં આવ્યો છે, જેનો અમલ 8મી એપ્રિલથી થશે. ટ્રમ્પે સૌથી વધુ આંચકો એશિયા અને યુરોપના દેશોને આપ્યો છે. ચીન પર મેક્સિમમ 34%નો ટેરિફ જાહેર કર્યો છે. અમેરિકાને સૌથી વધુ વેપાર ખાધ ચીનની સાથે છે, એટલે ચીન અમેરિકામાં વધારે માલ સામાન મોકલે છે, પરંતુ સામે એટલા પ્રમાણમાં અમેરિકાથી માલ સામાન મંગાવતું નથી. આપણા ભારતની વાત કરીએ તો 26% ટેરિફ લગાવવામાં આવ્યો છે. યુરોપિયન દેશોએ 20% ટેરિફનો માર સહન કરવો પડશે. આપણા ભારત પર અસરની વાત કરીએ તો કૃષિ, ટેક્સટાઇલ અને ઓટોમોબાઈલ જેવા સેક્ટર્સ પર અસર થઈ શકે છે. એ સિવાય સૌથી મોટો આંચકો ભારતની 32 અબજ ડોલરની જેમ્સ એન્ડ જ્વેલર્સ ઇન્ડસ્ટ્રીઝને લાગી શકે છે, કેમ કે આ ઇન્ડસ્ટ્રી એક્સપોર્ટ માટે અમેરિકા પર જ નિર્ભર છે. ભારતની જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી લગભગ 34% એટલે કે 11.58 અબજ ડોલરની નિકાસ માત્ર અમેરિકામાંથી કરે છે.
ટેરિફ વધારવામાં આવશે તો જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે સ્પર્ધામાં ટકવું મુશ્કેલ છે. મોટા ભાગના નિષ્ણાતો માને છે કે જેમ્સ એન્ડ જ્વેલરી સિવાય ઇલેક્ટ્રોનિક્સ, સ્માર્ટફોન્સ, સી ફૂડ અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને પણ નુકસાન થવાની સંભાવનાઓ રહેલી છે. સુરતના કારણે આપણા માટે ટેક્સટાઇલ સેક્ટરનો પણ વિચાર કરવો પડે. આ સેક્ટરમાં અત્યારે બાંગ્લાદેશ, વિયેતનામ અને ચીન જેવા દેશો તરફથી ભારે સ્પર્ધાનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે આ દેશો પર પણ ભારે ટેરિફ લગાવવામાં આવ્યો છે, જેના કારણે ભારતમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે કંઈક અંશે રાહતની સ્થિતિ રહેશે. ભારતના અનેક સેક્ટર્સને અસર થઈ શકે. જોકે કેટલાક સેક્ટર્સ તો 26% કરતાં પણ વધારે ટેરિફની અપેક્ષા રાખી હતી. એટલે જ IT service, pharma અને ઓટો સેક્ટર્સ રાહત અનુભવી રહ્યા છે. આ ત્રણેય સેક્ટર્સ માટે અમેરિકા ખૂબ જ મહત્વનો દેશ છે. ટ્રમ્પે ઈરાદાપૂર્વક ભારતના એક્સપોર્ટને ખાસ નુકસાન ન થાય એનો ખ્યાલ રાખ્યો હોવાનું સ્પષ્ટ દેખાય છે, કેમ કે ભારતના એક્સપોર્ટ્સમાં IT service, pharma અને ઓટો સેક્ટરનું ખૂબ જ મોટું યોગદાન છે, જેમાંથી ટ્રમ્પે IT service અને ફાર્મા સેક્ટરનો ખાસ ખ્યાલ રાખ્યો છે. સવાલ કોમ્પિટિશનનો છે. અમેરિકાના માર્કેટમાં ભારતની પ્રોડક્ટ્સ અને સર્વિસને કેટલાક સાઉથ એશિયન દેશો તરફથી કોમ્પિટિશન છે. ટ્રમ્પે આવા દેશો પર વધારે ટેરિફ લગાવ્યો છે, જેમ કે વિયેતનામ પર તો 46% ટેરિફ લગાવ્યો છે. એક વાત સમજવા જેવી છે કે ટ્રમ્પે ટેરિફ વોર શરૂ કર્યું ત્યારે અનેક દેશોએ અમેરિકાની સામે બાયો ચડાવી હતી. જોકે ભારત બિલકુલ ઉશ્કેરાયું નહોતું, એટલે કે ટ્રમ્પને નારાજ નહોતા કર્યા. એટલે જ ભારતની પાસે અત્યારે ટ્રમ્પ કાર્ડ છે. આ ટ્રમ્પ કાર્ડ વાટાઘાટોનું છે. પીએમ મોદી હવે અમેરિકાની સાથે વાતચીત કરીને ભારતને વધારે રાહત અપાવી શકે છે. ટ્રમ્પે ભલે ભારતના IT સેક્ટરને ફાયદો થાય એ રીતે ટેરિફની વ્યવસ્થા કરી, જોકે આમ છતાં ભારતની IT સેક્ટરને નુકસાન થઈ શકે છે. આ સેક્ટરને ટેરિફથી પરોક્ષ રીતે નુકસાન થઈ શકે છે, કેમ કે ટેરિફમાં વધારાના કારણે કંપનીઓના ખર્ચમાં વધારો થશે, જેના કારણે કંપનીઓ IT services માટેના ખર્ચ પર કાપ મૂકી શકે છે. વળી IT sector માટે સૌથી મોટી ચિંતા અમેરિકાની છે, જ્યાં મંદીના અત્યારે વાદળો ઘેરાયા છે. અત્યારે ખુદ અમેરિકાના નિષ્ણાતો કહી રહ્યા છે કે ટ્રમ્પના ટેરિફ વોરના કારણે અમેરિકામાં મંદીની સંભાવનાઓ ખૂબ વધી ગઈ છે. ટ્રમ્પે વિયેતનામ સહિત અનેક એશિયન દેશો પર ભારે ટેરિફ લાગુ કર્યો છે. અમેરિકાથી નારાજ થયેલા આ દેશો ચીનની પાસે જઈ શકે છે. આવી સ્થિતિમાં એશિયામાં અમેરિકાની સ્થિતિ વધારે નબળી પડી શકે છે. એટલે કે બિઝનેસ મેળવવા જતા ટ્રમ્પ ક્યાંક જીઓપોલિટિક્સના મામલે સમાધાન કરી રહ્યા છે. ટ્રમ્પ આમ તો વર્ષોથી ટેરિફ લગાવવાની વાતો કરે છે. અત્યારે આ મામલે આક્રમક નીતિ લાગુ કરવાનું કારણ અમેરિકાની અત્યારની આર્થિક હાલત છે. તમને યાદ હશે કે જો બાઇડનના રાજમાં તો અમેરિકા ડિફોલ્ટ થઈ જાય એવી સ્થિતિ સર્જાઈ હતી. અમેરિકાની સરકાર વેરાઓથી જેટલી રેવન્યુ મેળવે છે એના કરતાં પણ વધારે ખર્ચ કરે છે, જેના કારણે જ અમેરિકાની સરકારે દેવું મેળવવું પડે છે. આવી સ્થિતિનો સામનો ન કરવો પડે એટલા માટે જ ટ્રમ્પ ટેરિફ વધારીને અમેરિકન સરકારની તિજોરીને ભરવા માંગે છે. આગામી 10 વર્ષમાં ટેરિફથી 3થી 6 ટ્રિલિયન ડોલરની રેવન્યુ ઊભી કરવાનો સરકારનો ટાર્ગેટ છે.
ટ્રમ્પ અત્યારે માત્ર ને માત્ર અમેરિકન સરકારનું જ ભલું કરવા ઈચ્છે છે. ટ્રમ્પ અમેરિકન સરકારની તિજોરી છલકાવીને એનો લાભ અમેરિકનોને આપવા ઈચ્છે છે. તેઓ વેરાઓમાં ભારે છૂટ આપવા માંગે છે, જેથી વેરાઓ ઘટાડીને જે રેવન્યુ ઘટ થાય એની ટેરિફ વધારીને ભરપાઈ કરી શકે. એટલે કે ટ્રમ્પ અમેરિકનો તો ભલું જ ઈચ્છે છે. એકંદરે જોવા જઈએ તો ટ્રમ્પના ટેરિફથી ભારતનું ભલું થવાનું છે. જો તમે એને ક્રાઇસિસની રીતે જોતા હશો તો પણ એનાથી ભારતને ફાયદો જ છે. ભારતે હંમેશા ક્રાઇસિસના સમયે અસાધારણ કામ કર્યું છે. 1991માં ભારતની પાસે વિદેશી હુંડિયામણ ખૂટી ગયું હતું, એટલે કે ભારતની પાસે દેવું ચૂકવવા અને વિદેશોમાં પેટ્રોલ ડીઝલ માટે જરૂરી ક્રૂડ ઓઇલની આયાત માટે ખર્ચવા પૂરતું વિદેશી હુંડિયામણ નહોતું. જેના પછી 1998માં પોખરણમાં બીજી વખત પરમાણુ પરીક્ષણ કર્યા બાદ અમેરિકાએ ભારત પર આર્થિક પ્રતિબંધો લાગુ કર્યા હતા. આ બંને ક્રાઇસિસના સમયે ભારતે અભૂતપૂર્વ કામ કર્યું હતું. એટલે કે ભારતના નેતાઓના માથે ક્રાઇસિસ સ્વરૂપે ગન મૂકવામાં આવે ત્યારે તેઓ અભૂતપૂર્વ કામ કરે છે. એટલે જ ટ્રમ્પના ટેરિફ વોરથી ડરવાની કોઈ જ જરૂર નથી. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.